નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું બેંક ઓફ બરોડાના વિવિધ સેન્ટર માટે બીસી સંયોજકો એટલે કે કોર્ડિનેટર માટેની સ્નાતક પાસ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, બેંક ઓફ બરોડા વડોદરા, સંખેડા, બોડેલી અને રાજપીપળા સેન્ટરની જગ્યા માટે અરજીઓ મંગાવવામાં આવે છે. બીસી સંયોજકો માટેની કુલ પાંચ જગ્યા માટેની જાહેરાત છે, જેમાં વડોદરા સેન્ટર માટે બે જગ્યા, સંખેડા સેન્ટર માટે એક, બોડેલી સેન્ટર માટે એક તેમજ રાજપીપળા સેન્ટર માટે એક જગ્યા છે મિત્રો, જેમાં ગ્રેજ્યુએટ તેમજ નિવૃત્ત બેંક કર્મચારીઓ છે તે પણ અહીંયા અરજી કરી શકશે. નિવૃત્ત જે બેંક કર્મચારીઓ છે તેના માટે કોઈ પણ પીએસયુ બેંકના નિવૃત્ત અધિકારી, સ્વૈચ્છિક નિવૃત્તિ જે લીધેલી હોય તેવા ચીફ મેનેજરના હોદ્દા સુધી તેમજ તમામ નિવૃત્ત બેંક કર્મચારીઓ અરજદારો ઓછામાં ઓછા ત્રણ વર્ષનો ગ્રામીણ બેન્કિંગનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. બીસી સુપરવાઇઝર ચાલુ રાખવા માટેની મહત્તમ ઉંમર પાસઠ વર્ષ રહેશે. તેમજ નિવૃત્ત બેંક કર્મચારીઓ સિવાયના ઉમેદવારો માટે લાયકાતની વાત કરીએ તો લઘુત્તમ લાયકાત કોમ્પ્યુટર જ્ઞાન, જે એમએસ ઓફિસ, ઈમેલ, ઇન્ટરનેટ સાથે ગ્રેજ્યુએટ હોવા જોઈએ, જે જો કે જેવી લાયકાત એમએસસી IT, BE IT, MCA, એમબીએની પસંદગી આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો એકવીસથી પિસ્તાલીસ વર્ષ સુધી તેમજ પંદર હજાર રૂપિયા જે ફિક્સ્ડ કોમ્પોનન્ટ અહીંયા પગાર ધોરણ તેમજ વેરિયેબલ કોમ્પોનન્ટ અંતર્ગત દસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અરજીપત્રક તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં નીચે જણાવેલ સરનામે મોકલવાની રહેશે. નિયત તારીખ પછી મળેલી અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં તેમજ નિમણૂક કરવાની આખરી સત્તા બેંકની રહેશે મિત્રો. નિમણૂક હંગામી ધોરણે એટલે કે કોન્ટ્રાક્ટ આધારિત હશે. અરજદારે કવર ઉપર પોસ્ટનો સ્પષ્ટ ઉલ્લેખ કરવાનો રહેશે તેમજ તે કઈ પોસ્ટ માટે અરજી કરી રહ્યા છે તે પણ ખાસ દર્શાવવાનું રહેશે. અધૂરી માહિતીવાળી, દસ્તાવેજી પુરાવા વગરની સમયમર્યાદા પછી પ્રાપ્ત થયેલી અરજીઓ છે તે ધ્યાનમાં લેવામાં આવશે નહીં મિત્રો. અરજી મોકલવા માટેનું સ્થળ નોંધી લેશો: F I Department, Regional Office, Baroda District Region, છઠ્ઠા માળે, સુરજ પ્લાઝા ત્રણ, સયાજીગંજ, વડોદરા ઓગણચાલીસ જીરો જીરો પાંચ પિનકોડ પર અરજી મોકલવાની રહેશે મિત્રો. વિગતો તેમજ અરજી ફોર્મ માટે અહીંયા જે ઈમેલ એડ્રેસ આપવામાં આવેલું છે મિત્રો, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, બીસી સંયોજકો એટલે કે જે કોર્ડિનેટર માટેની વિવિધ સેન્ટર માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.